પણ ahmedabadમાં પાછલા વર્ષોથી એક નવો પ્રયોગ શરૂ થયો છે, જેનું નામ છે ખંભાતી કૂવા.
એક સમયની માંગ છે કે જે આપણા વડવાઓ પાણી આપી ગયા એ આપણે બોરમાંથી કાઢીને પીએ છીએ. આપણે જો પાણી નહીં ઉતારીએ તો આપણા બાળકોને પીવા મળશે.
તો સાંભળ્યું ને, વાતનો સાર એ છે કે આપણે આગામી પેઢી માટે પણ પાણી બચાવીને રાખવાનું છે. અને હવે આ જુઓ, હા, આ તૈયારીઓ છે પાણીના સંગ્રહની. અમદાવાદમાં બની રહ્યા છે આ ખંભાતી કૂવા. શહેરના એવા વિસ્તારો કે જ્યાં હંમેશા ચોમાસાનું પાણી વધુ ભરાય છે તેવા વિસ્તારોને પસંદ કરીને બનાવાઈ રહ્યા છે આ ખંભાતી કૂવા. 15 ફૂટ પહોળા અને 30 ફૂટ ઊંડા કૂવા પાણી વિશેની ભવિષ્યની જરૂરિયાતો માટે અત્યારથી જ સજ્જ થઈ રહ્યા છે.
મેં મારા વિસ્તારમાં 8 ખંભાતી કૂવા, આપ જોઈ રહ્યા છો, આ ખંભાતી કૂવા બનાવ્યા છે. આ નજીકમાં જ્યાં પાણી ભરાતું હોય ત્યાં 30 ફૂટ ઊંડા અને 15 ફૂટ પહોળા આ ખંભાતી કૂવા બનાવવાના કારણે વિસ્તારમાં ભરાતું પાણી જમીનમાં ઉતરે છે અને જમીનના તળ ઊંચા આવે છે. ગત વર્ષોમાં 8 કોર્પોરેશન બનાવ્યા હતા, 3 સ્વૈચ્છિક સંસ્થાઓએ બનાવ્યા હતા.
લગભગ 4.5 લાખના ખર્ચે બને છે એક ખંભાતી કૂવો, જેનો લાભ આવનારા અનેક વર્ષો સુધી મળતો રહે છે. જ્યાં ચોમાસું પાણી ભરાતું હોય તેવા વિસ્તારોમાંથી એક લાઇન મારફતે આવું પાણી કૂવા સુધી પહોંચે તેની વ્યવસ્થા પણ કરાય છે. આ કૂવાના અનેક ફાયદા છે, જેમ કે જમીનના તળ ઊંચા આવે છે, વરસાદી પાણીનો સંગ્રહ થાય છે, ઉનાળામાં પાણીની અછત નથી સર્જાતી, 1.5 કલાકમાં વરસાદી પાણીનો નિકાલ થઈ જાય છે.
વરસાદમાં ભરાતું પાણી જમીનમાં ઉતરે છે એટલે જમીનમાં પાણી ઉતરી જાય છે અને જમીનના તળ ઊંચા આવે છે, એટલે જે બોરોથી આપણે પાણી ખેંચીએ છીએ એ પાણી જમીનમાં ઉતરવાના કારણે ખૂબ ફાયદો થાય છે.
તો આ ફાયદાઓ છે ખંભાતી કૂવાના. પણ હવે અમદાવાદની વિવિધ સોસાયટીઓ પણ વરસાદી પાણીના બચાવ માટે તંત્રને સહયોગ આપવા તૈયાર છે. તંત્રએ 1200 સોસાયટીઓને પર્કોલેટિંગ વેલ બનાવવાની ટહેલ નાખી અને કેટલીક સોસાયટીઓને તેને વધાવી પણ લીધી.
સોસાયટીઓમાં બનાવવા માટે 1200 સોસાયટીના ચેરમેન સેક્રેટરીને કાગળ લખ્યા, એમાંથી 120 સોસાયટીવાળાએ રસ દાખવ્યો છે, એટલે અમને કાગળ સામે લખ્યો છે. ટેકનિકલી કોર્પોરેશનના અધિકારીઓ આની તપાસ કરશે અને ત્યાર બાદ અમે કોર્પોરેશનને જે પણ જોઈતું હોય, અમારા સાંસદ દિનેશ મકવાણાએ પણ 50 લાખ રૂપિયા બજેટ ફાળવ્યું છે, હું પણ બજેટ ફાળવવાનો છું અને સાથે સાથે અમારા સાથી કાઉન્સિલરો પણ આમાં બજેટ ફાળવવાના છે. તો અમે એ બજેટ કરીને બધી જ વાત જ્યાં ટેકનિકલ શક્ય હશે ત્યાં આગળ બધે સોસાયટીની અંદર પર્કોલેટર વેલ બનાવીશું.
આમ આ ઉનાળામાં અમદાવાદીઓ કરી રહ્યા છે પાણીના સંગ્રહની તૈયારીઓ. જનપ્રતિનિધિઓ પણ આ દિશામાં ગ્રાન્ટ ફાળવીને પાણી સંગ્રહના વિચારને વધુ મજબૂતાઈ આપી રહ્યા છે. જો આ રીતે દરેક શહેર નગરમાં ખંભાતી કૂવા બની જાય તો રાજ્યમાં પાણીની અછતનો મુદ્દો ભૂતકાળ બની જાય તેમાં કોઈ બેમત નથી. રોનક વર્મા, TV9, Ahmedabad.